Shri Tirupati Balaji Arts and Commerce College Panthavada ખાતે સ્પોર્ટ્સ વીકની ઉજવણી કરાઈ. બનાસકાંઠાના પાંથાવાડા ખાતે શ્રી હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન પીડી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત તિરુપતિ બાલાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં જાન્યુઆરી દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને રમોત્સવ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે, જેમાં સ્પોર્ટ્સ વીક ડે તરીકે ઉજવવામાં આવ્યો હતો, જેમાં વોલીબોલ, ગોળાફેંક, ક્રિકેટ, કબડ્ડી જેવી રમતો રાખવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ અભ્યાસની સાથે સાથે સહઅભ્યાસિક પ્રવૃત્તિઓમાં ભાગ લઈને ભવિષ્યમાં પોતે શ્રેષ્ઠ ટીમ પ્લેયર બનીને સફળ સંચાલન કરી શકે તેવા વિઝનથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને વિદ્યાર્થીઓએ રમતોમાં ભાગ લઈને ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું હતું. સ્પોર્ટ્સ ડેના કન્વીનર પ્રોફેસર એ સમગ્ર રમતનું સફળ આયોજન અને સંચાલન કર્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત સંસ્થાના નિયામક અરવિંદભાઈ ત્રિવેદી, કોલેજના આચાર્ય ભરતભાઈ પ્રજાપતિ, આઈટીઆઈ અધિક્ષક ગોવિંદભાઈ સાવલી તેમજ કોલેજના સ્ટાફગણ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ચૌધરી વિનોદભાઈ વણીભાઈ છે. હું શ્રી પીડી ફાઉન્ડેશન માં અભ્યાસ કરું છું. અમારે ત્યાં રમોત્સવ યોજાઈ રહ્યો છે, તેમાં મેં બરછી ફેંકમાં ભાગ લીધો હતો અને મારો બીજો નંબર આવ્યો છે. અને અમારે ત્યાં અલગ અલગ પ્રકારની રમતો રમાય છે, જેમ ક્રિકેટ, વોલીબોલ, બાસ્કેટબોલ બધું બી છે. એમ તે જે સાંસ્કૃતિક કાર્યક્રમો છે, ગરબા બી છે, લોકગીત છે, બધું નૃત્ય બી, સાંસ્કૃતિક નૃત્ય ને બધું રાખેલું છે અને અમને બધાને ખૂબ સરસ લાગે છે. આ હું પ્રોગ્રામ રાખ્યો એના બદલ ખૂબ ખૂબ સૌનો આભાર.
નમસ્કાર, હું ધરતી સોલંકી, શ્રી પીડી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી તિરુપતિ આર્ટ્સ એન્ડ કોલેજ પાંથાવાડામાં સાપ્તાહિક પ્રોગ્રામ ઉજવવામાં આવ્યો. તેમાં અનેક વિવિધ પ્રોગ્રામ કરવામાં આવ્યા. તેમાં સાંસ્કૃતિક અને સ્પોર્ટ ડે ઉજવવામાં આવ્યો. તો ગરબા, દેશી ગરબા, ગઝલ, લોકગીત, ભજન એવી વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવી. તેમાં અમારા વિદ્યાર્થીઓએ બહુ જ ઉત્સાહ તરીકે ભાગ લીધો અને તેમાં સારું પરફોર્મન્સ આપ્યું. તેમજ સ્પોર્ટ ડેમાં ક્રિકેટ, વોલીબોલ, બેડમિન્ટન, સંગીત ખુરશી જેવી અનેક યોજનાઓ કરવામાં આવી રમતોની. તેમાં વિદ્યાર્થીઓએ બહુ જ સરસ પરફોર્મન્સ આપ્યું અને ભાગ લીધો. તેમજ કોલેજને બહુ જ આનંદ આવ્યો. તેમાં અનેક વાનગીઓ જેવી વાનગીઓ, વન મિનિટ શો, મહેંદી સ્પર્ધા એવી સ્પર્ધા રાખીને બાળકોને ઉત્સાહ વધારવામાં આવ્યો અને કોલેજ દ્વારા થયેલો આ પ્રોગ્રામમાં બહુ જ સરસ મજા આવીને સાપ્તાહિક પ્રોગ્રામમાં આનંદિત થયા બાળકો, એવો પ્રોગ્રામ કરવામાં આવ્યો.
શ્રી પીડી ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી તિરુપતિ બાલાજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ અંતર્ગત સાપ્તાહિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, તેમજ સ્પોર્ટ વીકમાં આયોજન કરવામાં આવ્યું. તેમાં અલગ અલગ રમતો જેવી કે cricket, volleyball, kho kho, kabaddi, badminton, full racket વગેરેનું સ્પોર્ટ ગ્રાઉન્ડ પર રમતનું આયોજન કરવામાં આવ્યું. તેમજ સાંસ્કૃતિક અલગ અલગ કાર્યક્રમો જેવા કે લોકગીત, ગરબા, ગઝલ, કાવ્ય વગેરેનું પણ ઇન હાઉસમાં આયોજન કરવામાં આવ્યું. તેવા તમામ પ્રોગ્રામની અંદર તમામ કોલેજના વિદ્યાર્થી તેમજ વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક ભાગ લીધો.